હેલો khajur Bhai, આ લોકોની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને આ ડોહીમાની નેવું વર્ષની ઉંમર છે અને આ આ લોકોને રહેવા માટે આશરો નથી, તો આ લોકોને મદદ કરવા તમને નમ્ર વિનંતી. માળી બોલો.
હાલો મારે khajur Bhai, જો વિનંતી કરું છું બાપા, નેવું વર્ષની ઉંમર છે મારી અને એનો માવતર નથી, મા વગરના છોકરા છે અને છે ને એને એક આશરો કરી દો મારા બાપ, તમને વિનંતી કરું છું. ત્રણ છોકરા છે બાપા.
અત્યારે હાલમાં આ લોકો રહે છે, એની પોઝિશન આવી છે, તો khajur Bhai તમને નમ્ર વિનંતી કે આ લોકોની મદદ કરો.
જો બસ વિનંતી કરું છું બાપા. જો બસ હા બસ.
અને આ લોકો મા વગરના છે, આ લોકોની પાછળ કોઈ છે નહીં અને આ એમના દાદી છે, એની નેવું વર્ષની ઉંમર છે અને એ બીમાર છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, khajur Bhai ભગવાનનું રૂપ બનીને માજી સુધી પહોંચ્યા હતા મિત્રો, કે લોકોએ ઘણા બધા પ્રયાસો કર્યા મિત્રો, ઘણા બધા લોકોએ વિડીયો શેર કર્યો અને અંતે khajur Bhai સુધી પહોંચી ગયો અને khajur Bhai મિત્રો તાત્કાલિક ધોરણે પગલું ભરીને જૂનાગઢમાં માજીના ઘર સુધી પહોંચ્યા હતા કે જ્યાં મિત્રો આ બાળકો રહે છે, જે અનાથ છે અને દાદી સાથે રહીને પોતાનું જીવન ગુજારે છે મિત્રો. જ્યાં ખજૂરભાઈના પગલાં પડ્યા છે મિત્રો, khajur Bhai ભગવાનનું રૂપ કહેવાય મિત્રો, કે સાક્ષાત ભગવાનના રૂપમાં khajur Bhai ત્યાં પહોંચ્યા હતા. ઘણા બધા લોકોનો સપોર્ટ રહ્યો મિત્રો માજીનું ઘર khajur Bhai સુધી પહોંચાડવામાં, તો તે લોકોને લાખ લાખ વંદન છે મિત્રો કે આવા ગરીબ વર્ગના લોકોનું ઘર khajur Bhai સુધી પહોંચાડ્યું છે મિત્રો. કે આ વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો, તો હાલમાં મિત્રો તેને ન્યાય મળી રહ્યો છે મિત્રો, કે હવે તેના દુઃખ દૂર થઈ જાય. બહુ જ સંઘર્ષભરી જિંદગી આ માજી જીવતા હતા મિત્રો, હવે આજે તેના બધા દુઃખ દૂર થવાના છે, કેમ કે ખજૂરભાઈના પાવન પગલાં માજીના સ્થાન પર પડી ગયા છે. તો મિત્રો બસ આવો નવો સપોર્ટ મિત્રો કરતા રહેજો અને તમને આવા વર્ગના માધ્યમના લોકો દેખાય તો તેનો વિડીયો બનાવીને શેર સોશિયલ મીડિયામાં જરૂર કરજો.